નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ચાર અલગ અલગ બળદની જોડી, બધી વેચવાની છે. આ ગોડલા બળદ છે એ વેચવાના છે. અને મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ગોડલા બળદ લેવાનો હોય, વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયોની અંત સુધી આપણે બધાના નંબર અને કઈ રીતે તમે કોન્ટેક્ટ કરી શકશો બધી માહિતી આપી દેવાના છે. સૌથી પ્રથમ તો તમે આ જોઈ શકો છો, આ ગોડલા બળદ એકદમ ધોમ ચાલતા છે અને મિત્રો, છ છ દાંતે બંને ગોડલા બળદ છે. તો મિત્રો, આ જે કોઈ વ્યક્તિને લેવાનો હોય, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબરના નંબર ઉપર ફોન કરી શકો છો. હવે વાત કરીએ એ આપણે માહિતીની, તો મિત્રો, આ ગામ ભાણવડ અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળશે. અને મિત્રો, આ છ છ દાંતે છે, ધોમ ચાલતા છે, બે એક સરખા જ છે. આ ગોડલા વેચી નાખવાના છે તાત્કાલિક. જે કોઈને લેવો હોય ડિસ્ક્રિપ્શન નંબરમાં એક નંબર ઉપર ફોન કરી શકે છે. મિત્રો, બે નંબર ઉપર વાત કરીએ તો બીજા નંબર પર પણ સારી એવી બળદની જોડ વેચવા માટે મૂકેલી છે. તો મિત્રો, આ સારી એવી અને એકદમ ચાલતી બળદની જોડ છે. તમે જોઈ શકો છો, હાલ વાવણીની સિઝન પૂરી થઈ ગઈ છે અને મિત્રો, ખેડવા માટે ઘણા લોકોને બળદની માંગ હતી, જેથી કરીને સ્પેશિયલ અમે આ વીડિયો બનાવેલો છે. તો તમે જોઈ શકો છો કે આ સારો એવો બળદની જોડી છે જે વેચવા માટે મૂકેલી છે. બંને એક સરખા છે, ફૂલ પાણીયાર અને ફૂલ જવાબદારી સાથે આ બળદ પણ વેચી નાખવાના છે. જે કોઈ વ્યક્તિને લેવાના હોય એ ડિસ્ક્રિપ્શનમાં બે નંબરના ફોન નંબર ઉપર વાત કરી શકે છે. હવે છ છ દાંતે આ પણ બળદ છે. અને મિત્રો, કિંમતની વાત કરીએ તો 95,000 રૂપિયા કિંમત ભાઈ કરે છે. ગામ મોટી ઘસારી છે, તાલુકો કેશોદ છે ને જિલ્લો જુનાગઢ છે. જુનાગઢ જિલ્લાના આ બળદ છે. જે કોઈ જુનાગઢની આસપાસના હોય એ જરૂરથી કોન્ટેક્ટ કરી શકે છે અને આ બળદ લઈ શકે છે. તો મિત્રો, ત્રણ નંબરની વાત કરીએ તો ત્રણ નંબર ઉપર પણ એક સારા એવા બળદ જોવા મળે છે જે વેચવા માટે મૂકેલા છે. તો મિત્રો, આ બળદ પણ વેચવાના છે. જે કોઈને લેવાના હોય, વાવણીની સિઝનમાં ખેડવા માટે ઘણા ખેડૂત ભાઈઓને આ બળદ લેવાના હોય અથવા તો ઘણા બધા તમારા સગાવાલા સંબંધીને જે કોઈને લેવાના હોય તો આ વીડિયો શેર કરી નાખો એમની સાથે. મિત્રો, આ બળદ સારા એવા છે અને એકદમ ચાલતા છે અને આ બળદની માહિતી ફૂલ જવાબદારી સાથે આપી દેવાના છે. અને મિત્રો, જે કોઈ વ્યક્તિને લેવાના હોય ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબરના નંબર ઉપર ફોન કરીને વાત કરી શકે છે. અને મિત્રો, આની વાત કિંમતની કરી દઈએ તો 51,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે, પણ એમાં આમ તેમ થોડો ઘણો ફેરફાર થઈ જાય. હવે લખરડા ગામ છે, તાલુકો અને જિલ્લો દેવભૂમિ દ્વારકા છે. તો મિત્રો, જે કોઈને લેવાનો હોય લખરડા ગામમાં લઈ શકે છે અને જે કોઈ વ્યક્તિને લેવાનો હોય એ વિડીયોને આગળથી આગળ શેર કરી દે. અને મિત્રો, હવે 4 નંબરના બળદની વાત કરીએ તો 4 નંબરમાં પણ એક સારા એવા બળદની જોડ સસ્તી એવી કિંમતમાં વેચવા માટે જામનગર જિલ્લાની આ બળદની જોડ છે ને જે વેચવા માટે મૂકેલી છે. તો જે કોઈ વ્યક્તિને લેવાની હોય એ ખાસ કરીને વિડીયોમાં ચોથા નંબરનો જે મોબાઈલ નંબર આપેલો છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, એમાં રૂબરૂ વાત કરી શકે છે. મિત્રો, આ બળદ પણ સારા એવા છે, એકદમ ચાલતા છે અને ફૂલ જવાબદારી સાથે આ બળદ પણ વેચી નાખવાના છે. તો જે કોઈ મિત્રોને લેવાના હોય અથવા તો તમારે ન લેવાનો હોય તો વિડીયોને આગળને આગળ તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી નાખો, જેથી કરીને જે ખેડૂતભાઈને લેવાના હોય એની હેલ્પ થઈ જાય. હવે મિત્રો, માહિતી જોઈ લઈએ તો આ 33,000 રૂપિયા કિંમતમાં વેચવાના છે આ બળદ. ગામ ભૂપત આંબેડી છે, તાલુકો જામજોધપુર છે, જિલ્લો જામનગર છે. તો જામનગર જિલ્લાના આ બળદ છે. જામનગરની આજુબાજુના લોકો રૂબરૂ પણ જોવા જઈ શકે છે અને કોન્ટેક્ટ કરી શકે છે. ધન્યવાદ.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.